સરકારી પ્રાથમિક શાળાના રૂપિયા ત્રેપન લાખના ખર્ચે નિર્માણ પામનારા ચાર વર્ગખંડોનું ભૂમિપૂજન કરતા કેન્દ્રીય મંત્રી કુંવરજીભાઈ બાવળિયા. ગુજરાતના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતોના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં સરકારી પ્રાથમિક શાળાના ચાર વર્ગખંડોનું શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરાયું હતું. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું કે જસદણ વિછિયા તાલુકાના વિકાસ કાર્યોની સમીક્ષા બેઠકમાં શિક્ષણની પરિસ્થિતિનો ચિતાર લઈને જરૂરી પગલાં લેવામાં આવે છે. આ પંથકમાં માલધારીઓ અને વાડીઓમાં કામ કરતા મજૂરોના બાળકો અભ્યાસથી વંચિત ન રહી જાય તેવા આશયથી બહોળા પ્રમાણમાં સીમ શાળાઓ અને માધ્યમિક શાળાઓ બનાવવામાં આવી છે. જસદણમાં વિજ્ઞાન પ્રવાહની કોલેજ તો કાર્યરત છે જ, તેની સાથે સાથે આર્ટ્સ કોમર્સ કોલેજ બનાવવાની વહીવટી કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. આ વિસ્તારમાં આઈઆઈટી, રમતગમત સંકુલ, કસ્તુરબા ગાંધી વિદ્યાલય વીરનગર જેવા સંકુલોના માધ્યમથી વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્યને ઉજ્જવળ બનાવી રહ્યા છે. ગુજરાત સરકારના પ્રયત્નોથી ગ્રામીણ લોકો પણ શિક્ષણનું મહત્વ સમજતા થયા છે. જેવું વાવીએ તેવું ઉગે, બાળકોને ખૂબ ભણાવો જેથી તેઓ ભવિષ્યમાં પરિવારની પ્રગતિમાં સહયોગી બની શકે. શિક્ષણની સાથે સંસ્કાર અને ચારિત્ર્યનું ઘડતર ખૂબ મહત્વપૂર્ણ છે તેમ કહીને મંત્રીએ વધુમાં જણાવ્યું કે આદ્યા ગામમાં પંચાયત ઘર, સ્મશાન, કેનાલો, તળાવ ઊંડું કરવું, આદ્યા ગામથી ભંડારિયા ગામ જવાના પાકા રસ્તા સહિતની વિકાસ કામગીરી કરાઈ છે. જસદણ વિછિયા તાલુકાઓના ગામોમાં શિક્ષણ, આરોગ્ય, વીજળી, સિંચાઈ, પીવાનું પાણી, રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતા વિસ્તારની પ્રગતિ થઈ રહી છે. આ કાર્યક્રમમાં મંત્રીનું પરંપરાગત રીતે સામૈયું કરાયું. મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યા બાદ દીપ પ્રાગટ્ય કરાયું હતું. તાલુકા પંચાયત પ્રમુખ વિઠ્ઠલભાઈ માલકિયાએ સ્વાગત પ્રવચન, જિલ્લા પંચાયત સદસ્ય મનસુખભાઈ સાકરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન અને શિક્ષક મયુરભાઈ કોટેચાએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. શાળાની જમીન માટે અગ્રણી હરેશભાઈ ખાચરે સહયોગ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારની સમગ્ર શિક્ષાની ગ્રાન્ટમાંથી અંદાજિત રૂપિયા ત્રેપન લાખના ખર્ચે નિર્માણ પામનારા ચાર નવા વર્ગખંડોમાં ગ્રીન બોર્ડ તથા વરસાદી પાણીનો ભૂગર્ભ જળ સંચય થઈ શકે તે હેતુસર રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ પણ શાળાના મેદાનમાં ઉપલબ્ધ કરાશે. શાળામાં હાલ કુલ છ શિક્ષકો સાથે કુલ એકસો પંદર બાળકો અભ્યાસ કરાવે છે. આ તકે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી ગોપાલગીરી ગોસ્વામી, તલાટી કમ મંત્રી એસવી ગાબુ, શાળાના આચાર્ય વસંતભાઈ રાઠોડ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.